તો જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અત્યારે મિત્રો હું આવી ગયો છું અહીંયા, તમે જોઈ શકો છો આ Vadtal જવાનો ગેટ છે. અહીંયા આ રોડ છે Vadtal જવાય અને Vadtal જતાં આજે અમે ઊભા રહ્યા છે મિત્રો. અહીંયા એકતા ભજિયાં હાઉસ છે, તમે મારી પાછળ જોઈ શકો છો એકતા ભજિયાં હાઉસ. ત્યાં આગળ સરસ મજાના ભજીયા મળે છે અને ત્યાં બે જાતની ચટણી આપવામાં આવે છે. ચાલો મિત્રો, અહીંની શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે અને અહીંના ભજીયાનો ટેસ્ટ કેવો છે અને અહીંના જે બે જાતની જે ચટણી આપવામાં આવે, એક વ્હાઈટ ચટણી આવે છે એ અને એક યલો રેગ્યુલર ચટણી. હવે ચાલો આપણે ટ્રાય કરીશું અહીંના ભજીયા અને તમને પણ બતાવીએ મિત્રો. અને તમે જો Vadtal બાજુ તમે આવતા હોય તો અહીંયા એકતા ભજીયા હાઉસ તમે જોઈ શકો છો. અહીંયા ઘણી બધી પબ્લિક હોય છે, નાસ્તો કરતા હોય છે. તો ચાલો મિત્રો, આપણે આજે પણ આપણે અહીંનો ભજીયાનો ટ્રાય કરીશું. તો ચાલો મિત્રો, તમને બધું બતાવી દઉં.
અમેરિકા લઈ જવાનું લેવડાવો તો સારું.
તો મિત્રો હવે ભજીયાનું ખીરું ચાલુ થઈ ગયું છે અને હવે ભજીયા નીકળશે.
આપણે બે ભાગમાં કરી દઈએ.
સરસ મજાનું ખીરું. અને મિત્રો આપણે આવી ગયા છે આપણે Vadtal જવાના રોડ પર, હાઈવે નેશનલ હાઈવે નંબર આઠથી જોડે જે નરસંડા ચોકડી પર અહીંયા એકતા ભજીયા હાઉસની અંદર આવી ગયા છે.
નરસંડા ચોકડી, એકતા ભજીયા
જોરદાર તમને આજે મિત્રો ભજીયા બતાવી દેવાના છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે એકતા ભજીયા હાઉસના નરસંડા ચોકડી પર જે ભજીયા આવેલા છે ત્યાંના ભજીયા બતાવજો. ગરમા ગરમ ભજીયા મિત્રો. હમ સરસ મજાના ભજીયા અને દાલવડા, મેથીના ગોટા અને દાલવડા તમને અહીંયા મળી જવાના છે મિત્રો.
દાલવડા, બે જાતની ચટણી,
બે જાતની ચટણી આવે. તો મિત્રો હવે દાલવડા પણ આપણે નીકળે છે ગરમા ગરમ. અને અહીંયા મિત્રો તમને ગરમા ગરમ જ તમને મળી જવાના છે.
કોઈ બી ટાઈમ આવો.
અને આપણે કેટલા વાગ્યાથી ચાલુ થઈ જાય? આપણે કીધું
સવાર સાત વાગે,
આઠ વાગે.
સવાર સાત વાગ્યાથી ચાલુ થઈ જાય અને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ હોય.
સાંજે પાંચ વાગે.
ઓકે, તો અહીંના ઓનર સાથે પણ આપણે વાત કરીશું. જો અહીંયા ભાજી પણ કટિંગ થઈ ગઈ છે, ઝીણી ઝીણી જોઈ શકો છો મિત્રો. ને અહીંના ઓનર સાથે આપણે વાત કરીશું ને શું ટાઈમિંગ છે, શું ભાવ છે એ બધું જણાવીશું. જય મહારાજ, શું નામ છે આપનું?
જય મહારાજ. મલેક સાજિદ હુસેન.
અમે અમારા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા,
તો તમારા આપણે એકતા ભજીયા હાઉસનો ટાઈમિંગ શું છે અને ભાવ શું છે અને કેટલા સમયથી અહીંયા બનાવો છો એ પણ કહી દો અમને.
એટલે સમયથી એટલે અમારે આ બીજી પેઢી હારી.
બીજી પેઢીથી.
હા, સવાર મોર્નિંગમાં સાત વાગે સ્ટાર્ટ થાય અને સાંજે પાંચ વાગે બંધ થાય.
બરાબર.
અને અહીંનો પ્રાઇસ શું હોય છે આપણે ભજીયાની?
પચીસ રૂપિયાના સો ગ્રામ.
પચીસ રૂપિયાના સો ગ્રામ. અચ્છા, અને જોડે શું છે ભજીયા જોડે શું શું આપવા?
ભજીયા જોડે ચટણી આવશે. જો, આ યલો ચટણી આવશે.
ભજ ચટણી કઈ છે? આ જે આ કઢીવાળી ચટણી.
હા, અને આ છાશની ચટણી આવશે.
અચ્છા, આ આ છાશની ચટણી છે, વઘારેલી છાશ.
આ વઘારેલી છાશ.
જો મિત્રો, તમને બે ચટણીમાં તમને અહીંયા ભજીયા મળી જવાના છે. અલગ જ પ્રકારના તમને આજે ભજીયાની જોડે જે ચટણી આવે છે એ સરસ મજાની ચટણીને ભજીયા તમને આજે ટ્રાય કરાવું. જોઈ શકો છો મિત્રો ભજીયા. અને એકવાર તમને લોકેશન બતાવી દઉં. જો મિત્રો, આ Vadtal જે પેલો ગેટ છે સ્વામિનારાયણ મંદિર જવાનો, આ અહીંયાથી Vadtal જવાય. અને આ છે નરસંડા ચોકડી કહેવાય. અને જે તમે હાઈવે જોઈ શકો છો, નેશનલ હાઈવે નંબર આઠથી આપણે Vadtal તરફ જઈએ એટલે આ નરસંડા ચોકડી પર આ ગેટની બહાર જ આપણે જમણી સાઈડે અહીંયા આવેલું છે એકતા ભજીયા હાઉસ. મિત્રો, ત્યાં બે ચટણી સાથે તમને અહીંયા ભજીયા મળી જવાના છે. સરસ મજાનો ટેસ્ટ હોય છે. અને અહીંની જે યુનિક આપણે જે છાશની હમણાં બતાવી બતાવો જો એકવાર, જે આ જે વઘારેલા છાશની જે ચટણી હોય છે ને એ બહુ યુનિક હોય છે. અને તમે કઢી તો તમે કઢી તો તમે ખાધી છે, યલો ચટણી જે ખાધી જ હોય છે, પણ જે આ આમની જે ચટણી છે વ્હાઈટ ચટણી, એમની બહુ ખાસિયત હોય છે. તો જોરદાર આપણે આજે ટ્રાય કરીશું અને તમને પણ મિત્રો કંઈનો ટેસ્ટ કહીશું. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું અને ક્યાંથી આવો છો?
વિનોદ ઠાકોર, નાપાથી.
નાપાથી. અને અહીંના જે એકતા ભજીયા હાઉસની અંદર તમે ભજીયા ખાવા આવ્યા છો તો અહીંનો ટેસ્ટ અને અહીંની ચોખ્ખાઈ વિશે શું વાત કહેશો?
હા, બસ સારી છે, પણ દસ વર્ષથી આવું છું.
દસ વર્ષથી ભજીયા ખાવા માટે આવો છો. અને એમનું અહીંયા સ્પેશિયલ શું હોય છે આપણે?
છાશની ચટણીના ભજીયા આવે, ફ્રેશ આવે.
અચ્છા, અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીં ગાડી ભજીયા આ બાજુ આવતા હોય તો શું?
તો ખાતા જજો, આવતા જતા ખાતા જજો ને લેતા જજો.
હા, બરોબર, ઓકે, જય મહારાજ. મિત્રો, જોરદાર અહીંયા ભજીયા લોકો અહીંથી પાર્સલ પણ ઘણા બધા દૂર દૂર સુધી લોકો ગામથી આવે છે અને અહીંયા પાર્સલ પણ લઈ જાય છે.
ના પડે.
પેલા ભાઈ છે છેક નાપાથી આવ્યા છે અને જો અહીંયા પાર્સલ કરાવી રહ્યા છે. સરસ મજાના ભજીયા, તમે દૂર દૂરથી અહીંયા ભજીયા ખાઓ. અને આપણે પાર્સલનો કોઈ ચાર્જ ખરો ભાઈ?
ના, બિલકુલ ફ્રી, કોઈ ચાર્જ નહીં.
બરાબર, કોઈ ચાર્જ નહીં. અને ચટણી બટની બધું બધું તમે બધું ઓકે.
કશું જ ચાર્જ નહીં, બધું જ ભજીયા સાથે ફ્રી.
વાહ વાહ, જો પાર્સલ થઈ રહ્યા છે મિત્રો. દૂર દૂરથી ગામથી પણ લોકો અહીંયા અહીંયા ભજીયા ખાવા માટે, લેવા માટે, સ્પેશિયલ તો લેવા માટે, અને રવિવારે હોય એટલે ખાસ લોકો મિત્રો અહીંયા રજાના દિવસે અહીંયા આવતા હોય છે.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ તમારું?
પઠાણ શાહનવાજ.
બરોબર. હવે અત્યારે આપણે જો અહીંયા એકતા ભજીયા હાઉસની અંદર આવ્યા છીએ અને આ બે મિત્રો ભજીયા ખાઈ રહ્યા છે, તો એમને આજે પૂછીશું ભજીયાનો ટેસ્ટ કેવો છે અને અહીંની જે ચટણી છે એનું યુનિક શું છે એ અમને જણાવો.
અહીંની જે ચટણી છે, જે આ જે છાશ છે, એ યુનિક આઈટમ છે.
અચ્છા, આ છાશ જે વઘારેલી છાશ.
હા, વઘારેલી છાશ.
હા, અચ્છા.
કઢી તો આપે જ છે, પણ જોડે જોડે તમારે છાશ જેટલી બી જોતી હોય, કઢી બી જેટલી બી જોતી હોય, છાશ જેટલી જોતી હોય, અનલિમિટેડ.
હમ આપણે કઢી તો બધી જગ્યાએ મળતી જ હોય છે, પણ આ યુનિક છે છાશ,
બધે હોય છે, પણ જે છાશ છે એ યુનિક છે.
યુનિક આઈટમ.
એટલે બે ચટણી આપવામાં માત્ર પચીસ રૂપિયાની અંદર અહીંયા.
બે બે માત્ર પચીસ રૂપિયાની અંદર,
અચ્છા, દરેક જગ્યાએ આપણને એક ચટણી મળે મિત્રો, પણ અહીંયા તમને જો બે બબ્બે ચટણી મળી જશે, તમારે જે ખાવી હોય. બરાબર. કઢી તો મળવાની જ છે, જોડે છાશ મળશે અને એ પણ મિત્રો અનલિમિટેડ અહીંયા મળી જવાની છે.
પણ જોડે જોડે છાશ બી.
તો અમારા વ્યુઅર મિત્રોને અહીં આવવા માટે શું સજેશન આપશો તમે?
કંઈ નહીં, એકવાર આવો, મુલાકાત લો. ભજીયા તમે મસ્ત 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 જ મળશે ભજીયા.
બરાબર. હમ
છાશ બી તમે જોઈએ એટલી તમને આપે છે.
હમ
કોઈ એવું નહીં કે એક જ તમને છાશ આપશે.
બરાબર.
તમારે જેટલી વાર માંગશો એટલી વાર તમને છાશ મળશે.
જેટલી વાર તમે પીવી હોય એટલે મળશે, કોઈ તમને ના નહીં કહેશે. ફ્રીમાં જ છે બધું.
અને તમે કેટલા સમયથી અહીં ભજીયા ખાવા માટે આવ્યો આવો છો?
ચાર પાંચ વર્ષથી આવીએ જ છે આગળ.
ચાર પાંચ વર્ષથી દર રવિવારે અમે સવારમાં અહીંયા સ્પેશિયલ ભજીયા ખાવા માટે આવીએ છીએ, દર
બોલો. દર રવિવારે?
દર દર રવિવારે.
રવિવારે.
અચ્છા, એવું છે.
હમ.
ઓકે, જય મહારાજ.
જય.
મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંયા ખૂબ જ પ્રમાણની અંદર ભીડ છે અને આપણે આવ્યા છીએ મિત્રો એકતા ભજીયા હાઉસની અંદર ને અહીંની જે યુનિક ચટણી હોય છે જે વ્હાઈટ, અને તમને બતાવી દઉં મિત્રો, છાશવાળી વઘારેલી જોરદાર, અને કઢી તો હોય છે જ મિત્રો. એટલે બે પ્રકારની અહીંયા ચટણી આપવામાં આવે છે અને આજે આપણે ટેસ્ટ કરવા માટે આવ્યા છે મિત્રો. આજે ટેસ્ટ કરીશું આપણે અહીંના ભજીયા અને કેવું હોય છે. દાલવડા પણ જોરદાર છે મિત્રો અને મેથીના ગોટા પણ જોરદાર છે, મોજ પડી જાય એવા. અને જે છાશ છે ને વઘારેલી, એકદમ મોજ પડી જશે મિત્રો. અને માત્ર પચીસ રૂપિયાની અંદર તમને અહીંયા સો ગ્રામ ભજીયા મળી જશે અને જોડે બે જાતની કઢી, એટલે મતલબ કે ચટણી, એટલે કઢી અને છાશ વઘારેલી એ પણ મળી જવાની છે અને એ પણ મિત્રો અનલિમિટેડ મિત્રો. અને જ્યારે તમે અહીંયાથી તમે Vadtal જતા હોય દર્શન કરવા માટે, તો નેશનલ હાઈવે નંબર આઠથી જે મેઇન ગેટ આવે છે, નરસંડા ચોકડી કહેવાય, ત્યાં આગળ અહીંયા જમણી સાઈડે એકતા ભજીયા હાઉસ આવેલ છે. તો અચૂકથી વિઝિટ કરજો, એકવાર જરૂરથી ટ્રાય કરજો, અહીંના ભજીયા બહુ મોજ પડી જશે. તો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. જય મહારાજ.
બરાબર ખાઈ લો ને ભાઈ.